વરસાદને લઈને મોટા સમાચાર સામે આવી રહ્યા છે. છેલ્લા કેટલાક દિવસથી રાજ્યમાં મેઘમહેર થઈ રહી છે. મોટાભાગના જિલ્લામાં વરસાદ થતાં લોકો અને ખેડૂતોમાં ખુશીની લાગણી છે.
લોકોએ ધ્યાન રાખવાની.
ત્યારે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગામી બોતેર કલાકમાં ભારેથી અતિ ભારે વરસાદ થવાની આગાહી કરી છે. બીજા મોટા સમાચારની વાત કરી લઈએ તો રેશન કાર્ડ સાથે જોડાયેલી સેવાઓ બંધ રહેશે. ચાર દિવસ સુધી ડેટાબેઝનું સર્વર કામ ચાલુ રહેશે ચાલુ. અમદાવાદમાં રેશન કાર્ડની સેવાઓ બંધ રહેશે, જેમાં સાત જુલાઈ સુધી સમગ્ર કામગીરી બંધ રહેશે. તેમજ ડેટાબેઝ સર્વરનું કામ ચાલુ હોવાથી કામગીરી બંધ કરવામાં આવી છે. ગુજરાતમાં છેલ્લા એક અઠવાડિયાથી મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે. અનેક જિલ્લામાં ભારે વરસાદ વરસ્યો છે, જેના પગલે કેટલીક નદીમાં ઘોડાપૂર આવ્યા છે તો કેટલાક વિસ્તારમાં સ્થળમાં ત્યાં જળસ્થિતિ સર્જાઈ છે. રાજ્યમાં થઈ રહેલા સાર્વત્રિક વરસાદને પરિણામે રાજ્યની જીવાદોરી સમાન સરદાર સરોવર યોજનામાં પચાસ ટકાથી વધુ જળસંગ્રહ થયો છે. રાજ્યના કુલ બસો છ જળાશયોમાં કુલ સંગ્રહ શક્તિના બત્રીસ પોઈન્ટ અડતાલીસ ટકા જેટલો જળસંગ્રહ નોંધાયો છે. બીજા મોટા સમાચારને લઈને વાત કરી લઈએ તો ગુજરાતમાં મેઘરાજા બે દિવસથી ધમાકેદાર બેટિંગ કરી રહ્યા બાદ આજે વિરામ લીધો હોય તેવું લાગી રહ્યું છે. આજે સવારથી માત્ર રાજ્યના બાવીસ તાલુકામાં વરસાદ નોંધાયો છે. મહીસાગર જિલ્લાના બાલાસિનોર તાલુકામાં સૌથી વધુ અડધો ઇંચ વરસાદ પડ્યો હતો. વરસાદને લઈને મોટા સમાચાર વાત કરી લઈએ તો સૌરાષ્ટ્રના કચ્છમાં પડી રહેલા અનરાધાર વરસાદને પગલે એકવીસ ડેમોમાં નવા નીરની આવક નોંધાઈ છે. સિંચાઈ વિભાગના સૂત્રોથી પ્રાપ્ત થયેલ વિગત મુજબ સૌરાષ્ટ્રના કચ્છના છેલ્લા છ દિવસથી પડી રહેલા ભારે વરસાદને પગલે એકવીસ ડેમોમાં નોંધપાત્ર પાણીની આવક થઈ છે. જ્યારે પાંચ ડેમમાં ઓવરફ્લો થતા ડેમના પાટિયા એકથી ત્રણ ફૂટ ખોલવામાં આવ્યા છે અને હેઠવાસના ગામોને સાવચેત કરાયા છે. હજુ પણ અનેક ડેમોમાં નવા નીરની આવક ચાલુ હોવાથી આગામી દિવસોમાં વધુ ડેમ ઓવરફ્લો થવાની શક્યતા છે. સૌરાષ્ટ્રના વરસેલા ભારે વરસાદના પગલે એકવીસ ડેમોમાં નવા નીરની આવક નોંધાઈ છે. ઇફકો દ્વારા ચોમાસાની ઋતુ દરમિયાન ખેડૂતો માટે ભેટ. ખેડૂતોમાં ખુશીની ખબર સામે આવી રહી છે. નેનો ફર્ટિલાઇઝર ખાતરમાં ઇન્ડિયન ફાર્મર્સ ફર્ટિલાઇઝર કોઓપરેટિવ લિમિટેડે સમગ્ર ભારતમાં ખેડૂતોને નેનો ખાતર ઉપયોગ પ્રોત્સાહન આપવા માટે એક નવી પહેલ શરૂ કરી છે. ઇફકોએ સમગ્ર ભારતમાં ખેડૂતોને નેનો ખાતરના ઉપયોગને પ્રોત્સાહન આપવા માટે એક મોટી પહેલ શરૂ કરી છે. ઇફકોએ નેનો યુરિયાને પ્રોત્સાહન આપવા માટે અભિયાન શરૂ કર્યું છે. ખેડૂતોને ખાતર પર પચીસ ટકા સબસિડી મળશે. ભારે વરસાદને પગલે સુરત જિલ્લામાં તેત્રીસ રસ્તાઓ વાહન વ્યવહાર માટે બંધ કરાયા. બીજા મોટા સમાચારને લઈને વાત કરી લઈએ તો છેલ્લા બે થી ત્રણ દિવસમાં મેઘરાજા ગુજરાતમાં ધુઆધાર બેટિંગ કરી રહ્યા છે. ત્યારે દાહોદ જિલ્લાના લીંબડી પંથકમાં ધોધમાર વરસાદ વરસ્યો છે. લીંબડીમાં ભારે પવન અને ગાજવીજ સાથે મુસળધાર વરસાદ વરસ્યો હતો. ભારે વરસાદને પગલે રસ્તા ઉપર પાણી ફર્યા હતા. દાહોદના લીંબડીમાં અનેક સ્થળોએ પાણી ભરાયા છે. બીજા મોટા સમાચારને લઈને વાત કરી લે તો આજે મેઘરાજાની ધીમી શરૂઆત. છેલ્લા બે કલાકમાં બાવીસ તાલુકામાં સૌથી વધુ વરસાદ પડ્યો છે.
ગુજરાતમાં વરસાદની સ્થિતિને લઈને વાત કરી લઈએ તો વરસાદને કારણે ગુજરાતમાં એકસો ત્રણ રસ્તાઓનો વાહન વ્યવહાર બંધ કરી દેવામાં આવ્યો છે. સૌથી વધુ જૂનાગઢ જિલ્લામાં ચુમ્માલીસ રસ્તાઓનો વાહન વ્યવહાર બંધ કરી દેવામાં આવ્યો છે. જ્યારે સુરત જિલ્લાની વાત કરી લઈએ તો સુરત જિલ્લામાં પણ સોળ રસ્તાઓનો વાહન વ્યવહાર બંધ કરી દેવામાં આવ્યો છે. સવારે દસ વાગ્યાની સ્થિતિએ એકસો ત્રણ રસ્તાઓના વાહન વ્યવહાર માટે બંધ કરી દેવામાં આવ્યો છે. પોરબંદર જિલ્લામાં તેર રસ્તાઓનો બંધ તો નવસારી જિલ્લામાં દસ રસ્તાઓ બંધ કરી દેવામાં આવ્યો છે. સુરત સહિત સમગ્ર દક્ષિણ ગુજરાતમાં છેલ્લા ત્રણ દિવસથી અનરાધાર વરસાદને પગલે ઠેર ઠેર પાણી ભરવાની સ્થિતિ સર્જાઈ હતી. બીજી બાજુ શાકભાજીના ભાવને લઈને વાત કરી લઈએ તો વરસાદને કારણે શાકભાજીના ભાવમાં વધારો થઈ રહ્યો છે. ટમેટાએ ફટકારી સદી, ડુંગળી અને બટાકાના ભાવથી સામાન્ય લોકો પરેશાન. સમગ્ર દેશમાં ચોમાસા પોતાનો રંગ દેખાડવાનું શરૂ કરી રહ્યું છે. ઘણા રાજ્યોમાં ભારે વરસાદને કારણે સમસ્યાઓ સર્જાય છે. શાકભાજીના ભાવ આસમાને પહોંચ્યા છે, જેના કારણે સામાન્ય જનતાને પરેશાની થાય છે. ભારે વરસાદને કારણે ઘણી જગ્યાએ શાકભાજી અને ફળો બગડી રહ્યા છે, તો ઘણી જગ્યાએ શાકભાજી મળતા નથી, જેના કારણે વાહન વ્યવહાર ખોરવાયો છે.
જેના કારણે શાકભાજીના ભાવ વધી રહ્યા
છે ટમેટાના ભાવને સદી ફટકારે છે. કન્ઝ્યુમર મિનિસ્ટ્રી વેબસાઇટ અનુસાર રિટેલ માર્કેટ ટમેટાની સદીનો આંકડો પાર કરી દીધો છે. તેની કિંમત એકસો ત્રીસ રૂપિયા સુધી પહોંચી ગઈ છે. એટલું જ નહીં, બટાકા અને ડુંગળીના ભાવમાં એંસી નેવું રૂપિયા સુધી આસમાને પહોંચી શક્યા છે. ચોમાસાની પ્રભાવિત શહેરોમાં ટમેટાનો ભાવ સો રૂપિયાને પાર પહોંચી ગયો હતો. ખેતીવાડી ખાતાની યોજનાનો લાભ લેવા માટે આઈ ખેડૂત પોર્ટલ પર ત્રણ જુલાઈથી અરજી કરી શકાય છે. ખેડૂતોને ઓનલાઈન અરજી કરવા માટે વીસી મારફતે અથવા જન સુવિધા કેન્દ્ર સીએસસી આઈ ખેડૂત પોર્ટલ પર મારફતે કરી શકાય. બીજા મોટા સમાચારને લઈને વાત કરી લઈએ તો સોનાના ભાવમાં સતત વધારો થઈ રહ્યો છે. વર્ષનો પહેલો ભાગ પૂરો થઈ ગયો છે. આ સમયગાળા દરમિયાન સોનાએ નિફ્ટી કરતાં પણ ઘણું સારું પ્રદર્શન કર્યું છે. સોનાના ભાવમાં સતત આઠ હજાર ચારસો રૂપિયા મોંઘું થયું છે. ગુજરાતમાં જોરદાર વરસાદ, ઉત્તર ગુજરાત પર બની વરસાદી સિસ્ટમ. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદ પડ્યા બાદ હવે ઉત્તર ગુજરાતમાં ભારે વરસાદ શરૂ થયો છે. બે જુલાઈના રોજ બનાસકાંઠામાં અતિ ભારે વરસાદ નોંધાયો છે અને ગુજરાત ઉત્તર ગુજરાતમાં ઘણા વિસ્તારોમાં બે થી ત્રણ ઇંચ વરસાદ પડ્યો હતો. હાલ ઉત્તર ગુજરાત અને સાયક્લોન સર્ક્યુલેશન બની રહ્યું છે, તેના કારણે રાજ્યમાં હજી પણ ઘણા જિલ્લામાં વરસાદ પડવાની શક્યતા છે. ઉપરાંત કેટલાક વિસ્તારમાં ભારેથી અતિ ભારે વરસાદ થવાની શક્યતા છે. લોકોમાં અદ્ભુત ભક્તિને લઈને મોટા સમાચાર સામે આવી રહ્યા છે. હાથાસરમાં નારાયણ હરિ સાકર તરીકે જાણીતા સુરજપાલ ઉર્ફે ભોલે બાબાના સત્સંગમાં નાસભાગ અને એકસો એકવીસ લોકોના મોતના મામલામાં એસડીએમ અને તેમનો રિપોર્ટ ડીએમને સુપરત કર્યો છે. આ અહેવાલ અકસ્માતની વિગતવાર માહિતી આપવામાં આવી છે. સમયરેખાની સાથે જ એ પણ જણાવવામાં આવ્યું છે કે અકસ્માત ક્યારે અને કેવી રીતે થયો. એસડીએમ ઉપરાંત સીએમ યોગીના નિર્દેશો પર રચાયેલી આગ્રાના અધિક પોલીસ મહાનિદેશક તરીકે અલીગઢના ડિવિઝનલ કમિશનરની આગેવાની હેઠળ તપાસ સમિતિએ પણ પોતાનો પ્રારંભિક અહેવાલ રજૂ કર્યો છે. સીએમ રિપોર્ટ આપવા માટે ચોવીસ કલાકનો સમય આપવામાં આવ્યો છે. સીએમ યોગીએ અધિકારીઓને તેમને તપાસ ચાલુ રાખવા માટે જણાવ્યું છે.
વરસાદને લઈને મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ઉત્તરાખંડે બન્યો વરસાદ. બનાસકાંઠાના વરસાદી હાલ કર્યા બેહાલ. લાખાણીમાં આભ ફાટ્યું, ખાબક્યો અગિયાર ઇંચ વરસાદ, પાણીથી લબાલબ થઈ ગયું લાખાણી. ગુજરાતમાં મેઘરાજા મન મૂકીને વરસ્યા છે. એવા વરસ્યા કે જ્યાં જોવે ત્યાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. બનાસકાંઠામાં તો મેઘરાજાએ એવો તાંડવ મચાવ્યો કે ખેતરો બેટમાં ફરી ગયા, બજારો સ્વિમિંગ પુલમાં પુલ બની ગયા, લોકોના જળ
રાતના ચાર વાગ્યાથી ફૂલ ફૂલ ધોમ વરસાદ.
બીજી બીજી બાજુ મોટા સમાચાર સામે આવી રહ્યા છે.
દેવભૂમિ દ્વારકા જિલ્લો, તાલુકો કલ્યાણપુર, ગામ ચંદ્રાવાડા.
ભારે વરસાદ થવાથી ભાદર ડેમમાં પાણીની પુષ્કળ આવક, નીચાણવાળા ગામોને એલર્ટ જાહેર કરી દેવામાં આવ્યા છે.
ધોમ વરસાદ પવન સાથે.
ભાદર બે ડેમનો એક દરવાજો અડધો ફૂટ ખોલવામાં આવ્યો છે. ડેમના ઉપરવાસના પાંચસો પંચોતેર ક્યુસેક પાણીની આવક નોંધાઈ છે. ડેમમાંથી નદીમાં છસો છપ્પન ક્યુસેક પાણી છોડી દેવામાં આવ્યું છે. સૌરાષ્ટ્રમાં ભારે વરસાદ થવાને લઈને ડેમ અને જળાશયમાં પાણીની ભરપૂર આવક થઈ છે. ભાદર બે ડેમમાં પાણીની પુષ્કળ આવક થતાં ઉપલેટા, કુતિયાણા, માણાવદર તાલુકાના ગામોને એલર્ટ કરાયા છે. ભાદર બે ડેમ પર સાઠ વિસ્તારોમાં પણ ભારે વરસાદ લઈને ડેમને ઓવરફ્લો થયો છે. ભાદર બે ડેમ ઓવરફ્લો થતાં ડેમનો એક દરવાજો અડધો ફૂટ ખોલવામાં આવ્યો હતો. સમર વેકેશનને લઈને મોટા સમાચાર સામે આવી રહ્યા છે. રાજ્યના પ્રસિદ્ધ પ્રવાસન સ્થળોએ એક પોઈન્ટ પાંત્રીસ કરોડથી વધુ પ્રવાસીઓની મુલાકાત લીધી છે. ગત વર્ષની સરખામણીએ આ વર્ષે મુલાકાતીઓની સંખ્યામાં સત્તર ટકા વધારો નોંધાયો છે. Statue of Unity, Atal Bridge, River Flower Park, Kankaria તળાવમાં પ્રવાસીઓ મોટી સંખ્યામાં જોવા મળ્યા હતા. અમદાવાદમાં મેટ્રો રેલવે સ્ટેશનનો આનંદ લેવા માટે બહોળી સંખ્યામાં લોકો પહોંચ્યા હતા. દેશ વિદેશથી ગુજરાતના પ્રવાસન ક્ષેત્રોએ પ્રત્યે અનેરું આકર્ષણ છે. સીએમ ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વમાં ગુજરાતના પ્રવાસન ક્ષેત્રને વિશ્વ સ્તરે લઈ જવા તેમજ પ્રવાસીઓને અનુભવ અદ્ભુત બનાવવા માટે વિવિધ માળખાકીય સુવિધાઓને વિકસિત કરવામાં આવી છે. પરિણામે બહોળી સંખ્યામાં લોકો.